કમલેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, અમારા ગણેશ ઉત્સવની અંદર આવીને તમે હાજરી આપી. આ અમે ગણેશ ઉત્સવ ઓગણીસો અઠ્યાસીથી માંડીને આ બે હજાર ચોવીસ થયા, પાંત્રીસ છત્રીસ વર્ષથી આ ગણેશ ઉત્સવને, અને સમસ્ત સુલતાનપુર ગામ સમસ્ત, કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં, દરેકને આવવાની છૂટ અને બધાય ધામધૂમથી ઉજવી છે અને એક એક વ્યક્તિનો અમને સાથ સહકાર પૂરેપૂરો મળી રહ્યો છે. આ છત્રીસ વર્ષની અંદર અમારે કોઈ એક એવો અનિષ્ટની બનાવ નથી બન્યો કે અમારે ક્યાંય ઊંધું ખાલી જોવું પડે, બરોબર. આજની તારીખમાં જો પીએસઆઈ સાહેબ આવીને મુલાકાત લઈ ગયા, ગામના આગેવાનો આવીને મુલાકાત લે છે, પત્રકારો બધા આવીને મુલાકાત લે છે અને બધાને અમે શુભેચ્છા પાઠવી છે.
પત્રકારો દસ દિવસે અમે
અને ગણપતિ દાદાના છેલ્લા દિવસે અમે દસમે દિવસે કથા કરી છે અને ભાદર ડેમમાં અમે આનું વિસર્જન કરી છે.
હજાર હજાર માણસો કથામાં હાજરી આપે છે.
હા,
એટલે આ કથામાં કેટલા લોકો આવે છે નીરુભાઈ?
કથામાં પાંચસોથી હજાર માણસોની હાજરી હોય,
હજાર
બરોબર છે. ગામના સમસ્ત લોકો આવે.
સમસ્ત લોકો, દરેક દરેક જ્ઞાતિના, કઈ પટેલ જ્ઞાતિનો, આ સમસ્ત જ્ઞાતિનો ગુણા ઉત્સવ છે.
બરોબર છે. હમ. ના ના, પાકું પાકું. છેલ્લા કેટલા વર્ષથી આયોજન છે?
આ છત્રીસ વર્ષથી આયોજન ચાલે છે.
છત્રીસ વર્ષથી.
અઠ્યાસી
અત્યારે આ તમારે ગ્રુપમાં કેટલા સભ્યો ટોટલ?
અત્યારે ગ્રુપમાં સાઠથી સિત્તેર સભ્યો છે
બરોબર છે, ઓકે, હાલો.
અલગ અલગ પરિવાર.
અને અત્યારે બધી તમને કહો, હજુ અમે તો મોટા થઈ ગયા, નાની સંખ્યા બધું ઉપાડી લીધું, જુવાન જુવાન બધા ઉપાડી લીધું છે.
ના ના, પાકું, ઓકે.
કમલેશભાઈ, જય ગણેશ, જય ગણેશ. આજે અમારી તમારી મુલાકાત, અમે તમારી અમારી મુલાકાત લીધી એ બદલ તમને ધન્યવાદ. આજે અમારા ઓગણીસો અઠ્યાસીથી બે હજાર ચોવીસ સુધી આ છવ્વીસ સત્તાવીસ વર્ષ અમારા પૂરા થાય છે અને આ ગણેશ ઉત્સવ અમે ગણેશ યુવક મંડળ તરફથી ઉજવીએ છીએ અને નામ રાખે છે શારદા ગણેશ ઉત્સવ. અમારા ગણેશ ઉત્સવની અંદર પચાસ સાઠ સભ્યો છે, તમામ અલગ અલગ પરિવારના છે અને સાર્વજનિક બધા એને આવવાનું છે. અમારે અહીંયા એમએલ આવે છે, પીએમ સાંસદ આવે છે, બધાએ મુલાકાત લીધી છે અને દર વર્ષે અમે દસ દિવસનો પ્રોગ્રામ કરે છે અને વિઘ્નહર્તા દેવ છે, એમને કોઈ દિવસ અમને વિઘ્ન આવવા દીધું નથી. અમે ગણપતિ ભાદર નદીમાં પધરાવીએ છીએ, અમે સુલતાનપુર નદીમાં પધરાવીએ છીએ, જે જે અનુકૂળ આવે ત્યાં પધરાવીએ છીએ, જ્યારે પાણી હોય એ હિસાબે અમે પધરાવીએ છીએ. અમને ગણપતિ બાપાએ કોઈ દિવસ કોઈ વિઘ્ન આવવા દીધું નથી અને બધાએ શાંતિપૂર્વક આ ઉત્સવ ઉજવે છીએ. અને આ ઉત્સવની અંદર અમે સાંસ્કૃતિક કામ કરીએ છીએ. પહેલું નાટક અમે ઘરગંગોટ ઘરસોડું કર્યું, બીજું નાટક અમે કાદુ મકરાણી કર્યું, ત્રીજું નાટક અમે અનોખો અત્યાચાર કર્યું, ચોથું નાટક અમે ભાર જિલ્લા ભીતું કર્યું. અમારા આ નાટક બધાએ જોઈ અમને અમને સાંસદ રમેશભાઈ ધડુકિયા, એણે પણ અમને ગોંડલ બોલાવ્યા હતા. ત્યાં અમે એને ગરબી મંડળમાં અમે નાટક કર્યું છે અને બધાએ અમને બહુ સાથ સહકાર આપ્યો છે અને અમારો આ ધામધૂમપૂર્વક ઉત્સવ ઉજવે છે. અને અમે જે અત્યારે ઉજવે છે પાંચ બધા, હવે અમારા છોકરા બધા ગામડા શહેરમાં વહી ગયા છે. અમે હજાર મંડળ એવું ને એવું છે કે હજી અમે આમનું સાચવી છે અને અમે વિઘ્નહર્તા પાસે એટલી માનતા રાખી છે કે દર વર્ષે તમારો કાર્ય ધામધૂમથી ઉજવાય એવી અમે ગણપતિ બાપાને હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ.
કમલેશભાઈ રાવરાણી, ગણેશ યુવક મંડળના તમારે મુલાકાત લેવા બદલ ખૂબ ખૂબ આભાર. અમે ઓગણીસો અઠ્યાસીથી બે હજાર ચોવીસ સુધી ગણેશ ઉજવી છીએ. તમે મુલાકાત લીધી એ બદલ ખૂબ ખૂબ આભાર. અમે કાયમી નવ દિવસ રોજ રોજ નવા આયોજન કરીએ છીએ, રાસ ગરબા રમીએ છીએ અને સમસ્ત ગામના લોકો રાસ રમવા આવે છે. બૈરાઓ તમતાર બધા સમસ્ત ગામના લોકો રાસ રમવા આવે છે.
નવમા દિવસે અમે કથાનું વિસર્જન ક- કથા કરીએ છીએ અને દસમા દિવસે અમે વિસર્જન કરીએ છીએ. સમસ્ત ગામ લોકો વિસર્જનમાં હાજરી આપે છે અને ગામનો ખૂબ સહકાર મળે છે. તે બદલ અમને ખૂબ ખૂબ આભાર.